મજામાં? આજે આપણે બનાવવાનું છે ભાતમાંથી શાક. ભાતનું શાક બનાવવાનું છે. ભાતનું શાક બનાવવા માટે મેં એક વાટકી બનેલા ભાત લીધા છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી થોડું ઓછું દહીં લીધું છે. એકદમ સરળ છે, નવી રીત છે, બહુ જ મસ્ત છે, એકદમ ટેસ્ટી બને છે. મારા ઘરે તો હું બનાવું છું, પણ તમારા માટે આ સરસ મજાની આપણે ભાતનું શાકની રેસીપી બનાવીએ. એના માટે આપણે મિક્સરના અંદર ભાત નાખી દઈશું, સાથે ચણાનો લોટ નાખી દઈશું. જગ લીધો છે, ભાત નાખું છું, ચણાનો લોટ, એક મોટી ચમચી દહીં, અડધી વાટકી એટલું પાણી. હવે આપણે આને ક્રશ કરી દેવાનું છે. ભાત આપણા પીસાઈ અને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આવા થોડા દાણેદાર રાખવાના છે, આવી રીતના ખીરું રાખવાનું, જેવી નોર્મલ ઢોકળાનું હોય ખીરું આપણે એવું. જગમાંથી વાટકાના અંદર ટ્રાન્સફર કરી લીધું છે આપણે. હવે મસાલા કરીશું આપણે. લાલ મરચું અડધી ચમચી, અડધી ચમચીથી ઓછું મીઠું તમારા સ્વાદ પ્રમાણે લેવાનું, એક ચમચી ધાણા જીરું, ચપટી હળદર, ગરમ મસાલો ચપટી, લસણ ખાંડેલું, થોડા લીલા ધાણા, મિક્સ કરી દેવાનું. આને આવી રીતના એક મેં થાળી લીધી છે એલ્યુમિનિયમની, એના અંદર રેડી દઉં છું. આવી રીતના કઢાઈના અંદર મેં પાણી ગરમ મૂકી દીધું છે. પાણીના અંદર હું ડીશ રાખી દઉં છું. હવે આપણે આને પાંચ મિનિટ થવા દેશું. ઢાંકી દીધું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લેશું. મિત્રો તમે જોઈ શકો છો બહુ જ મસ્ત થઈ ગયું છે. હવે આપણે થાળી બહાર કાઢી દઈશું. આને આપણે ઠંડુ પડવા દઈશું. આનું ઠંડુ પડે એટલામાં આપણે મસાલો પાકો કરવાનો છે, તો મસાલો કરી લેશું. ચાલો, તાવડીના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ રહ્યું છે. સાથે આપણે ચપટી મેથી લીધી છે, ચપટી જીરું છે, ચપટી રઈ છે. મેથી અને રઈ નાખવાથી પેટના અંદર બહુ જ સરસ રહે, ગેસ ના થાય. ચણાનો લોટ આપણે નાખી દઈશું. રાઈ, જીરું અને મેથી સરસ મજાની ટટકવા દેશું.
તમે જોઈ શકો છો મસ્ત મજાનું ભાતમાંથી ઢોકળી ટાઈપનું તૈયાર થઈ ગયું છે. તમે ભાતમાંથી શાક ક્યારેય નહોતું બનાવ્યું મિત્રો, એકદમ નવું છે ને, બહુ જ મસ્ત છે ને. હું આવી રીતના પીસ કરી લઈશ થોડા નાના. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ આસાનીથી મસ્ત મજાના પીસ રેડી થઈ ગયા છે, બહુ જ ફાઇન. રાઈ મેથી જીરું સરસ ફૂટી ગયું છે, સાથે હિંગ નાખું છું. એક ડબ ડુંગળી લીધી છે મોટી, સમારી લીધી છે, નાની હોય તો બે લેવાની. અને દસ કળી એટલા લસણ મેં કચરા ખાંડી લીધા છે. ડુંગળી અને લસણ થોડું સંતરાવા દેશું, પછી આપણે ટામેટાં નાખવાના છે. અને મસાલા પણ કયા કયા કરવા હું તમને બતાવું છું. ડુંગળી સંતરાવા દેશું આપણે. દહીં લીધું છે, દોઢ ચમચી મરચું નાખું છું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું તમારે મિક્સ કરી લેશું આપણે દહીંના અંદર. મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લેશું ડુંગળી. મિત્રો, તમે જોઈ શકો ડુંગળી અને લસણ પણ મસ્ત મજાનું શેકાવા આવી ગયું છે. મેથીનો વઘાર કર્યો છે, સબ્જી બહુ જ મસ્ત બનશે. સાથે પાંચથી છ નંગના લીમડાના પાન અને એક ટામેટું એને મેં સમારી લીધું છે. તમારે ક્રશ કરીને લેવું હોય તો બી તમે લઈ શકો છો. આને પણ સરસ મજાનું હું શેકાવા દઈશ. ટામેટા ડુંગળી મસ્ત મજાના શેકાઈ રહ્યા છે મિત્રો. સુગંધ પણ એટલી બહુ જ મસ્ત આવી રહી છે, બહુ જ સરસ એનું મસ્ત શેકાઈ જવા દેશું આપણે. મિત્રો, તમે જોઈ શકો છો ટામેટા અને ડુંગળી બહુ જ ફાઇન મસ્ત શેકાઈ ગયું છે. હવે આપણે અંદર નાખવાના છે જે મસાલો પલાળ્યો હતો દહીંના અંદર એ નાખીશું આપણે. સાથે એક વાટકી પાણી નાખું છું. હવે આને સરસ મજાનું ઉકળવા દેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત ઉકળવા આવી ગયું છે. હવે આપણે આ પીસ કરીને નાખી દેવાના છે અંદર. હવે આપણે મસ્ત મજાના મસાલાના અંદર ઉકળવા દેવાના છે.
મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત મજાની સબ્જી રેડી થઈ ગઈ છે. એક ચપટી પાઉંભાજી મસાલો છે, એક ચપટી કિચન કિંગ મસાલો છે, સાથે લીલા ધાણા નાખવાના છે. એકદમ દાંડી સુધી સમારી લીધેલા છે નાની નાની. આ સબ્જીના અંદર મસ્ત લાગે છે. મિત્રો, ભાતની સબ્જી કેટલી મસ્ત થઈ ગઈ છે તમે જોઈ શકો છો. પનીરની સબ્જી પણ ભૂલી જશો, એટલી મસ્ત મજાની સબ્જી રેડી થઈ ગઈ છે. આપણે હું સબ્જીને સર્વ કરી દઈશ, ગેસ બંધ કરી દઈશ. જ્યારે ગેસ બંધ કરવાનો હોય ત્યારે ગરમ મસાલો નાખવાનો, જેથી કરીને આ સબ્જીના અંદર ટેસ્ટ બહુ જ મસ્ત આવે. મોટી તાવડીમાંથી નાની તાવડીના અંદર હું ટ્રાન્સફર કરી દઈશ. મિત્રો, તમે જોઈ શકો છો, મેં સાથે રોટલી પણ બનાવું છું, બે ફુલકા રોટી બનાવું છું. હું રોટી જોડે ખાવાની છું એટલે. મિત્રો, આપણી સબ્જી અને રોટી તૈયાર થઈ ગઈ છે. રોટી ઉપર ગરમ ગરમ ઘી લગાવી દીધું છે. ગરમ ગરમ રોટલી છે મસ્ત મજાની. મિત્રો, હું તો ખાવાનું ચાલુ કરું છું, એકવાર તમે જરૂરથી બનાવજો. મિત્રો, તમને મારા વિડીયો ગમે તો મને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે, તમારા બાળકો માટે હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.